વડનગરના ગાદીપતિ પૂજ્યવર નાથજી બાપુ, માતુશ્રી ગીતાબા જે બ્રહ્મલોક પામ્યા, એમના ચરણોમાં દાસના અનંત કોટી સદગુરુ સાહેબ જય ગુરુદેવ. વ્યાસપીઠને દીપાવનાર dhangiribapu, નારાયણનાથ બાપુ, માણેકનાથ બાપુ, પ્રભુદાસ બાપુ, રામદાસ બાપુ, શંકર બાપુ, સેવકરામ બાપુ, અન્ય અમારે રણછોડદાસ, પેલાદદાસ, અમૃતાબા, અન્ય અન્ય વિધવિધ સુંદરદાસ બાપુ, સાથે સૂર્યાબા, ભગવાનદાસ બાપુ, જે કાંઈ સંતો મહંતો મહાપુરુષોનો પ્રેમી હંસો જે આ આશ્રય સ્થાને પધાર્યા છે, બધાના ચરણોમાં દાસના અનંત કોટી સદગુરુ સાહેબ જય ગુરુદેવ. ભારત ભૂમિ ઉપર સાહેબ આદિકાળથી, આમ તો આદિ પણ ના બોલી શકાય, કારણ કે આ વ્યાસપીઠ એવી છે કે આદિ બોલીએ તો પછી એની આગળ પણ ઘણું બધું છે. આદિ અનાદિ આ કાંઈ બોલાય એવું જ નથી, મૌન થઈ જવું પડે. અધ્યાત્મ માર્ગ જ વાલા એવો માર્ગ છે કે ત્યાં મૌન જ થઈ જવું પડે, કાંઈ બોલી શકાય એવું નથી. ને આખી વિશ્વમાં, આખા બ્રહ્માંડમાં આ ભારતના મહાપુરુષો જે કરી ગયા છે ને વાલા, એના તરણા ભારે આપણે કરતા નથી. આખા વિશ્વની વાત કરો, આખા બ્રહ્માંડની વાત કરો, તો એક સેકન્ડની અંદર જેને જે ખબર પડી જાય, જેને ખ્યાલ આવી જાય એવા મહાપુરુષો આ ભારત ભૂમિ ઉપર જન્મા. વિશ્વના દેશોને જેની ગણના લેવી પડે, આખા વિશ્વને જેનું નામ છે એ નામથી ઓળખવા પડે એવા નામાધારી, બાનાધારી, ચેતનધારી આ બધા પુરુષો ભારત ભૂમિ ઉપર પ્રગટ થયા. અને એ ભારત ભૂમિના આપણે સંતાનો છીએ વાલા, પણ ખબર નહીં માય કાંગલાપણું ભારતની જનતામાં ક્યાંથી આવ્યું. સાહેબ, આપણે સિંહની ક્રાંતિવાળા પુરુષો હતા, આપણામાં સસલાપણું ક્યાંથી આવી ગયું ખબર જ ના પડી. સેજે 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 આપણે બધાય સસલા બની ગયા. સાહેબ, ભારતની ભૂમિનો સંત હોય, ભારતની ભૂમિનો વીર હોય કે ભારતની ભૂમિનો દાતાર હોય, સાહેબ આખા વિશ્વની અંદર જેની નામના હોય અને એના જ આપણે વંશજો, તો આપણે સસલાપણું આવ્યું ક્યાંથી સાહેબ? ઘરે જઈ અને આનો નિચોડ કાઢવો કે સારું આપણામાં ક્યાંથી આવ્યું? આ હતું જ નહીં. ક્રાંતિ હતી આપણામાં, ભારતના સંતાનોમાં ક્રાંતિ હતી. તો આ સસલાપણું આવ્યું ક્યાંથી? તો એ તમારે નિચોડ કાઢવા માટે, એ જાણવા માટે ચાર વેદ ટૂંકા પડશે, અઢાર શાસ્ત્ર ટૂંકા પડશે. ત્યાં વેદ, ઉપનિષદ, બાઇબલ, કુરાન, રામાયણ, મહાભારત, ત્યાં સુધી સાહેબ ગીતા પણ ટૂંકી પડશે. તમારે જાણવા માટે કોઈ મહાપુરુષનું, સંત પુરુષનું સાનિધ્ય લેવું પડશે અને સંત પુરુષના સાનિધ્યમાં જશો ત્યારે ખબર પડશે કે આ સસલાપણું ગયું કેમ, આવ્યું તું કઈ રીતે અને આ ગયું કઈ રીતે. સાહેબ, જો એટલું સમજાઈ જાય તો ભારત ભૂમિ છે મહાન બની જાય.
હમણાં જ આ સંતોએ જે વાત કરી પોતાના પણાની કરી કે આપણે કોઈને જાણવા નથી, આપણે સ્વયંને જાણી લ્યો. પણ જણાય કઈ રીતે? ઘરમાં જાઓ એટલે તમે ધણી બની જાઓ, બહાર નીકળો એટલે છોકરો બની જાઓ, બીજે જાઓ એટલે માસ્તર બની જાઓ. સાહેબ, ક્યાંક ને ક્યાંક આપણે અટવાઈ ગયા. કોઈ કોઈના દીકરા, કોઈ કોઈનો પતિ, કોઈ કોઈની પત્ની, કોઈ કોઈના સાસુ, કોઈ કોઈના સસરા, કોઈ કોઈના બેન, કોઈ કોઈના બનેવી, કોઈ કોઈના માસા, કોઈ કોઈના માસી, કોઈ કોઈનો મામો, કોઈ કોઈની મામી. છેલ્લે તમે મૌન થઈ જાવ એટલે કોઈના કોઈ નહીં. આ જગતમાં કોઈ કોઈનું કાંઈ નથી. આ ધારણ કરી લીધું છે આ સંસારની અંદર લેવલ જાળવવા માટે સાહેબ. અને એનો જ અધિકાર આપણને મળી ગયો કે હું કોકનો પતિ છું, હું કોકની પત્ની છું, હું કોકનો ગુરુ છું, હું કોકનો શિષ્ય છું. આ બાપુએ, આ ધનગીરી બાપુએ, નારણદાસે હમણાં વાત કરી, નારાયણનાથ બાપુએ, સાહેબ સો ટકા વાત સાચી છે. આપણો હાલનો અર્વાચીન યુગનો મહાપુરુષ પ્રાંતિજમાં જેનું પ્રાગટ્ય થયું ભીખારામ બાપુની આ ફોજના સંતો સાહેબ વારે વારે મેળાવડા કરીને કેસ કેલા જાણી લ્યો, જાણી લ્યો, જાણી લ્યો, પણ શી ખબર હારું કેમ આપણને આપણા મગજમાં ઉતરતું નથી, સમજાતું નથી કે શું થાય છે. અને બધાને એક એવો નિચોડ મળી ગયો છે કે આ છે ને કોઈને માનતા જ નથી. સાહેબ એ બધાયને માને છે, પણ કોને માને છે એ તો તમે પૂછો. આ દેવીને નથી માનતા, આ દેવતાને નથી માનતા, આ બધાને ઉડાડી દે છે. એ વાલા, તમે એના ઊંડાણમાં તો જોવી, બધાયને માને છે, કોઈનો એને બાદ જ કર્યો નથી, પણ માને છે કોને એ એને જઈને પૂછો. આપણે વાયા મીડિયા કરી નાખ્યું. મેં નાથજી બાપુને કીધું, નાથજી બાપુએ ધનગીરી બાપુને કીધું, ધનગીરી બાપુએ નારાયણનાથ બાપુને કીધું, એણે રામદાસને કીધું ને એ આખો પ્રવાહ ચાલ્યો. સાહેબ વાસ્તવિકતા એ છે કે આ જગતનો કોઈ પણ પુરુષ હોય, કોઈ પણ મહાપુરુષ હોય, કોઈ પણ સંત હોય, એ એક જ દિશા સૂચન કરે છે, બીજી તો દિશા છે જ નહીં. અધ્યાત્મની બીજી દિશા હોય તો મને બતાવો, આત્મા અને પરમાત્મા સિવાયની બીજી દિશા હોય તો મને બતાવો. ધ્યાન યોગ કરો, ચાહે તો તમે ધ્યાન યોગ ના કરો, પણ તમારી દિશા તો સાહેબ મંજિલ તો એક જ છે. દરેકની મંજિલ એક જ છે, ભલે રસ્તા જુદા જુદા હોય પણ મંજિલ એક છે. વસ્તુ યાદ રાખજો. પણ સમજવાની વાત એ છે કે ઝડપથી આપણે કયા માર્ગથી જઈ શકીએ? એ જે નજીકનો માર્ગ છે, જે ટૂંકો માર્ગ છે, એ માર્ગ પકડે. કારણ કે આ દેહનો કંઈ ભરોસો નહીં, આપણને ખબર જ નથી કે આપણે કેટલું જીવવાના છીએ. સાહેબ આજે જ સવારે આ કયલ ધામ જયમાળે રમણમાણે એનું આલ્યો એ નિધન થઈ ગયું, આપણને શું ખબર. બાર બારે તો એની દીકરીના લગ્ન હતા, પણ આવા મેસેજ મને મળ્યા સવારમાં, અને લ્યો એ મહાપુરુષ જતા રહ્યા, દીકરીનું લગ્ન એ આ છે બાર તારીખે. તો તમારું ને મારું તો વાલા હું થવાનું, મને કયો તો ખરા. આ આ દેવાયત પંડિતની જગ્યાથી જે મહંત પધાર્યા છે ધનગીરી બાપુ, એ દેવાયત પંડિત તમે વિચાર તો કરો, પાંડિત્યપણું કેવું સાતસો વર્ષ પહેલાંનું, એ પણ જતા રહ્યા. ભીખારામ બાપુ પણ જતી રહ્યા. આપણે બહુ આગળ નથી જવું, પણ જે જે કાંઈ સંતો મહંતો કહી રહ્યા છે ને વાલા, એ તો આપણે સ્વીકારીએ કે નહીં? હે, આપણે કાંઈ કરવું નથી. એટલે ઘરમાં રહેતા હોય તો ઘરમાં મા બાપની સેવા કરો, સાસુ સસરાની સેવા કરો, અને જો સદગુરુ મળ્યો હોય ને તો સેજે સેજે એને સેવી લ્યો. સદગુરુ કેવો છે એ ના જોતા, ક્રોધી છે, કામી છે, લોભી છે, તપસી છે. સાહેબ, આ જોવામાં રહો તો જે કરવાનું છે એ રહી જાય, ના કરવાનું બધું થઈ જાય. સદગુરુએ તમને જે દિશા સૂચન કર્યું છે એ પ્રમાણે તમે સમજી લ્યો. એના શબ્દને પકડો, એના દેહને પકડતા નહીં. બધા સંતોનો નિચોડ એ જ છે, એ કે છે એ કરો, એ કરે છે એમ નહીં. અને જો આ જ કરશો તો જ આપણે સ્વયં સ્વયંને ઓળખી શકશું. બાકી તો સાહેબ ગોથા મારી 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 અને આ કેટલાય તમારા ને મારા જેવા તો રખડે છે, કોઈ પણ માર્ગે રખડે છે, મંજિલ સુધી જઈ શક્યા નથી. આજે છઠ્ઠી ડિસેમ્બર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો નિર્વાણ દિવસ છે. છ ડિસેમ્બર ઓગણીસો છપ્પનની અંદર એ મહાપુરુષનું નિધન થયું. સાહેબ, આજ સુધીના ઇતિહાસમાં એવું બન્યું નથી, એવું એ સમયે બન્યું હતું કે આ ભારત ભૂમિની જેટલી રેલવે હતી એના ડબ્બા ઉપર માણસો હતા અને જનમેદની જે ભેગી થઈ હતી ને, આજ સુધીનો કોઈ નેતા એવો નથી કે એના નિધન વખતે એટલી જનમેદની ભેગી થઈ હોય. સાહેબ, એ તમારી ને મારી ધારાનો માણસ હતો. આપણને ખબર નથી એટલે આપણને કાંઈ ખ્યાલ જ નહીં હોતો. આપણી નજીક હોય તો ખબર નહીં. આ નાથજી બાપુ ના, ત્યાં તો જવાય જ નહીં હો, ત્યાં જાય એટલે એ તો એ ઉપાડી લે છે. એટલે પણ એના શબ્દોને સાંભળો. આપણી કમનસીબી એ છે કે આપણા વખાણ કરે ને એ આપણને ગમે છે, ને જો કોઈ આપણને થોડા ઘણું કંઈ કહી દે ને એટલે ન જાણે કેમ આપણું મૂડ મરી જાય, જાણે કેમ દેહાંત થઈ ગયું હોય ને એવું થાય. તમે ને હું એમાં એમાં હું એ આવી જાઉં છું, હું કંઈ બાકાત નથી. કોઈ વખાણ કરે તો આપણો આમ ચહેરો ખીલી જાય, અને જો કોઈ એમ કે આ વિજય બાપુ તો સારું, જો સંભળાઈ ગયું કાનેથી તો એમ થઈ જાય કે સારું, આને ઘેર જવું જ નથી હવે. સાહેબ, સંતોને કેવું હોય, એને કાન જ નથી હોતા. સંતોને કાન જ નથી હોતા, એને એને કોળિયા હોય, આવે ને જાય, આવે ને જાય, આને જ સંત કહેવાય. આ શોર્ટકટ વાત છે. આવે અને જાય એને જ સંત કહેવાય. પણ જો વચ્ચે ઉતારી દીધું તો એને સંતની ગતિ નથી. આવું સંતો કહે છે હો, હું નહીં કહેતો. એટલે નાથજી બાપુએ જે આ આયોજન કર્યું છે, મહામંડપનું આયોજન કરીને સત્યની ધારા વહાવવાનો જે અવિરત પ્રયત્ન આ આની અંદર ચાલુ છે, આ આશ્રમની અંદર ચાલુ છે, એને હું નતમસ્તકે સદગુરુ સાહેબ કહી મારી વાણીને વિરામ આપું છું. બને તો વાલા કાંઈ ના કરો, સાસુ સસરાને મા બાપની સેવા કરો ને હળી મળીને રહ્યો. સદગુરુ મળી ગયા હોય ને તો સેવી લ્યો, સેવી સેવાઈ ગયા હોય તો એને માણી લ્યો, અને માણી લીધા પછી બસ તમારી સુરતામાં ઈન તમે ઈન તમે, પછી પરમાત્મા હોય તોય ભલે, ના હોય તોય ભલે, મારો સદગુરુ એ જ મારો પરમાત્મા. વાત ફિનિશ કરી દ્યો બસ.
જગતને જે કહેવું હોય કે, એટલું કંઈ મારી વાણીને વિરામ આપું છું. સદગુરુ સાહેબ, સદગુરુ સાહેબ, સદગુરુ સાહેબ, જય ગુરુદેવ.